નમસ્તે મિત્રો, આજે આપણે ટાટ પાસ શિક્ષણ સહાયક ભરતી જાહેરાત બે હજાર પચીસ જોવા જઈ રહ્યા છે. અરજી કરવાની મુદત ત્રેવીસ એક બે હજાર પચીસથી શરૂ કરીને દિન પંદરમાં તમારી અરજી છે તે રજિસ્ટર એડી મારફત છે ત્યાં પહોંચી જવી જોઈએ. પ્રસ્તુત જાહેરાત છે તે આશ્રમ શાળા સંદર્ભે છે. જો આશ્રમ શાળાની અંદર જવા માગતા હોય તેવા ઉમેદવારો માટે આ જાહેરાત છે. જોઈ લઈ વધારે વિગતે માહિતી પહેલા વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. આશ્રમ શાળાની પહેલી શરત એવી હોય છે કે જે તે સમયે તમે આશ્રમ શાળામાં જોડાવ ત્યારે તમારે ત્યાં ગૃહપતિ કે ગૃહ માતાની ભૂમિકા છે તે ભજવવાની હોય છે. પ્રસ્તુત જાહેરાત અમદાવાદ ત્રેવીસ એક બે હજાર પચીસના દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. જય જલારામ કેળવણી મંડળ સુખપર સંચાલિત શ્રી સાઈનાથ આશ્રમ શાળા, ભાજેલા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદની નવ દસની અંદર તમે માધ્યમિક પરીક્ષાની અંદર ટાટ પાસ કરેલી હોય તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે. NOC ક્રમ આપેલો છે. શિક્ષણ સહાયક જગ્યા છે એક, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ રોસ્ટર ક્રમ છે ચાર, એટલે કંઈ કોઈ પણ એસઈબીસી ઉમેદવાર અરજી કરી શકે છે. ત્યાર પછી અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સામાજિક વિજ્ઞાન સાથે અને એસઈબીસીના ઉમેદવારો અંગ્રેજી વિષય સાથે જેમણે પાસ કરેલી છે માધ્યમિકની ટાટ તેવા ઉમેદવારો દિન પંદરની અંદર અરજી કરી શકે છે. આપણે જાણીએ છીએ તે મુજબ પગાર છે તમારો સરકારી ધારાધોરણ મુજબનો રહેશે. તમારે અરજી રજિસ્ટર એડી મારફત કરવાની રહેશે. નોંધ: ઉમેદવારે બીએ બીએડ ટાટ પાસ હોય તો અને જાતિના મુજબના ઉમેદવારે જ અરજી કરવાની રહેશે, અન્યથા અરજી રદ થશે. હવે અરજી મોકલવાનું સરનામું નોંધી લેજો. આચાર્ય શ્રી સાઈનાથ આશ્રમ શાળા, ભાજેલા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદની આ જાહેરાત છે અને આ પ્રમુખ છે જય જલારામ કેળવણી મંડળ સુખ સુખસર, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ ખાતે તમારે અરજી કરવાની રહેશે. અને મોબાઈલ નંબર લખી લેજો, નેવ્યાસી એંસી ચાર ચાર જીરો ત્રણ ત્રણ ત્ર્યાસી. પિનકોડ નંબર છે આડત્રીસ એકાણું નેવું.